નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા નવીન કલેકટર કચેરી ખાતે ટુરિસ્ટ સ્લીપર બસ એસોસિએશન દ્વારા 2x2 sleeper બસની માન્યતા રદ કરવામાં આવતા ઉદ્ભવેલી મુશ્કેલીઓ અંગે જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એસોસિએશનના સભ્યોએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે જો 2x2 sleeper બસ પર પ્રતિબંધ યથાવત રહેશે તો વડોદરા જિલ્લામાં અંદાજે 15,000 જેટલા લોકો બેરોજગાર બનવાની સ્થિતિ સર્જાશે. ટુરિસ્ટ સ્લીપર બસ સાથે સંકળાયેલા ડ્રાઈવર, ક્લીનર, ઓફિસ સ્ટાફ સહિત અનેક પરિવારોના રોજગાર આ વ્યવસાય પર નિર્ભર છે. અચાનક માન્યતા રદ થવાથી બસ માલિકો તેમજ કર્મચારીઓ ગંભીર આર્થિક સંકટમાં મુકાયા હોવાનું એસોસિએશને જણાવ્યું હતું. એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટર સમક્ષ માંગ કરવામાં આવી હતી કે સરકાર દ્વારા અમુક સમયગાળો આપવામાં આવે, જેથી 2x2 sleeper બસમાં જરૂરી ફેરફાર કરી નવા નિયમો અનુસાર બસોને અનુરૂપ બનાવી શકાય. સમય મળવાથી હજારો પરિવારોનો રોજગાર બચી શકે તેવી આશા પણ વ્યક્ત કરવામાં આવી હતી.
અમારી મુખ્ય રજૂઆત એવી છે કે અમારી 2x2 બસને જે રજિસ્ટ્રેશન રદ કરવામાં આવે છે તે રજિસ્ટ્રેશન રદ કરવામાં ના આવે એવી મુખ્ય રજૂઆત છે. અમારી 2x2 બસ 2014થી કાર્યરત છે. એનો 48 સ્લીપરનો અમે ટેક્સ ભરીએ છીએ 2014થી, જે અસહ્ય 55,000 રૂપિયા ટેક્સ છે માસિક. એ અત્યારે લાસ્ટ અમે છેલ્લા 10 વર્ષથી ભરી રહ્યા છે એટલા માટે. અને અત્યારે ગવર્મેન્ટનું એવું કહેવું છે કે તમે 2x1 sleeper બસમાં એને કન્વર્ટ કરો, જેનો અસહ્ય ખર્ચ છે અને એ ખર્ચ કરવા પર તૈયાર છે, પરંતુ એવો કોઈ બોડી બિલ્ડરવાળો છે નહીં કે જે AIS 119ની માન્યતા ધરાવતો હોય. ઇન્ડિયામાં કોઈ પણ એવો બોડી બિલ્ડર છે નહીં અત્યારે કે જે AIS 119ની માન્યતા ધરાવતા હોય. જો એ બસો અમે હટાવી દઈશું તો સૌથી પહેલાં તો અમારા પર બેંકનું બોજ આવી જશે. અમારો પરિવાર, અમારા ડ્રાઈવર કંડક્ટરનો પરિવાર જે અમે સાથે લઈ જઈએ છીએ, ક્લીનર છે, રસોડાનો સ્ટાફ છે, એ બધા જ લોકો બેરોજગાર થઈ જશે. અંદાજિત વડોદરામાંથી 10થી 15 હજાર લોકો બેરોજગાર થઈ જશે. આના માટેનું મુખ્ય કારણ એવું છે, એક દિવાળી ઉપર 2x1 બસમાં જેસલમેરમાં એક હાદસો થઈ ગયો હતો. ફટાકડા મૂકવામાં આવ્યા હતા એ બસમાં અને એ બસમાં સળગી ગઈ. ત્યાર પછી માનવ અધિકાર પંચે 2x2 બસને જાહેર જનતા માટે યોગ્ય નથી એવું માનવ અધિકાર પંચે ગવર્મેન્ટ સમક્ષ રજૂઆત કરી. તે માટે એ લોકોએ 2x2 બસની માન્યતા રદ કરવામાં આવે છે એવું અમને જણાવવામાં આવ્યું છે. અમારી મુખ્ય માંગણી એ છે કે સાહેબ, અત્યારે જે બસો બની ગઈ છે એ બસને તમે એ પ્રમાણે રાખો. હવે પછી જે નવી બસો બનશે તે બસને આપણે 2x1 કરીશું, પણ અત્યારે જે બસ અમારી બની ગઈ છે, જે અમે તમને 48 સોફાનો મંથલી 55,000થી પણ વધુ ટેક્સ ચૂકવીએ છીએ મંથલી, એને જે છે એની કન્ડિશનમાં આપણે રાખવા નમ્ર વિનંતી છે.
કેમેરામેન નવનીત પરવે સાથે Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.